નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, માણસ છે ને ગમે એટલો મોટો વેપારી થઈ જાય, પણ તે પોતાના દુઃખ કોઈને વેચી શકતો નથી અને શાંતિ કોઈ દિવસ ખરીદી નથી શકતો. અને આજની રેસીપી છે ને મિત્રો, એકદમ યુનિક છે. અમારે ત્યાં ઠાકોરજીને ભોગમાં ધરાવવામાં જે વસ્તુ આવે છે ને, જે સામગ્રી આવે છે ને, તેની છે. અને વ્રત ને ઉપવાસના તહેવારો ચાલુ થઈ ગયા છે, તો અમને એમ થયું કે આવી સરસ મજાની રેસીપી તમારી સાથે શેર કરીએ. તો આજની રેસીપીનું નામ છે ટોપરાનો મેસૂબ. ટોપરાનો મેસૂબ છે ને અમારે ત્યાં કાયમ માટે જે રીતે બને છે ને તે તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શું છે આજની તૈયારી?
આજે છે ફરાળી વસ્તુ.
વ્રત તહેવાર આવી ગયા છે, એના માટેની તમે તૈયારી કરતા હશો, બરોબર ને?
હા હા, આ ફરાળી વસ્તુ કયો, પ્રસાદ કયો, નાના મોટા બધાને ભાવે એવી વસ્તુ છે.
ઓ હા હા,
આ છે ટોપરાનો મેસૂબ બનાવવાનો છે.
ટોપરાનો મેસૂબ, એમાં શું શું જોશે?
હમ આ છે ઘી.
વાહ.
આ મેલ્ટ કરી લીધું છે આપણે એટલે.
હમ
આ છે ટોપરાનું ઝીણું છીણ, તૈયાર આવે છે ને એ એકદમ ઝીણું ટોપરું.
હમ બરોબર, Dry coconut.
હમ પછી આ બે ચમચી દૂધ છે, આ પિસ્તા છે, આ એલચી પાવડર છે ને આ છે ખાંડ.
હમ બરોબર. તમે આટલી વસ્તુ કહો છો, મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તો આમાં મને ખાલી બે દેખાય છે, ખાંડ ને ટોપરું અને ઘી, ત્રણ.
હા એ બે. હમ હા, બસ એવું જ છે.
એવું છે ને?
હમ
કાંઈ વાંધો નહીં. તો ચાલો તમે અમને બતાવી દો કે ટોપરાનો મેસૂબ કેવી રીતે થાય છે, કારણ કે આજ સુધી મેં બરફી જોઈ છે, ટોપરા પાક બનતો જોયો છે, પણ ટોપરાનો મેસૂબ નથી જોયો. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, ટોપરાનો મેસૂબ.
હમ આપણે છે ને જે વસ્તુમાં મેસૂબ પાથરવાનું હોય ને એમાં ઘી લગાવીને પહેલાં તૈયાર કરી લેવાનું.
હમ
પછી આપણે ટાઈમ આમાં હોય નહીં જાજો, ચાસણી એકવાર આવી ગયા પછી એમાં, એટલે એટલે આમાં ઘી લગાવી ને તૈયાર રાખવાનું.
બરોબર. આટલી બધી પૂર્વ તૈયારી કરી એનો મતલબ એ છે કે ફટાફટ અને ધડાધડ બનવાની છે તમારી રેસીપી આજની.
હા, નગર આપણે પછી જારી બેસી જાય એમાં એમ.
ઓકે,
બીજા વાસણમાં આપણે સાઈડમાં ઘી ગરમ કરવા મૂકી દઈશું. ઘી એકદમ ગરમ જ જોશે આમાં, એટલે આ સ્લો ગેસ ઉપર ઘી મૂકી દઈશું.
બરોબર.
ને આ આપણી ખાંડ છે, તૈયાર કરશું. ખાંડ ડૂબે ને એટલું પાણી લેવાનું છે આમાં. જો આટલું, હા, મેં અડધા ગ્લાસમાંથી આટલું પાણી લીધું છે, આટલું હજી છે આમાં.
હમ હમ ટૂંકમાં આપણે તો ખાંડને ભીની કરવાની છે, તમારો મતલબ એવો જ થયો ને, ડૂબે એવી એટલે.
હમ હમ હવે પેલા થોડોક મીડિયમ ગેસ રાખશું આપણે આને, ખાંડ ઓગાળવા પૂરતું.
હમ
સાતથી દસ મિનિટ જેવું લાગશે ખાંડ ઓગાળીને આપણે ચાસણી કરશું ને ત્યાં.
ઓકે.
હલાવતું રહેવાનું, નકર નીચે ખાંડની ઓલી થવા માંડે.
મિત્રો છે ને, આ બહુ જૂની રેસીપી છે, બહુ એટલે બહુ જૂની, કે એકદમ છે ને આ મેસૂબ છે ને તમારો એકદમ જાળીદાર થશે. અને જે લોકો પાકા વૈષ્ણવ હોય ને એને તો ખ્યાલ જ હોય, કારણ કે ઠાકોરજીને ભોગમાં ધરાતી આ સામગ્રી છે, ખાવાની ખૂબ મજા આવે. એનું કારણ છે કે જગતના નાથને જો આ ભાવતી હોય તો આપણને તો ભાવે જ ને.
આપણી ખાંડ હવે ઓગળી ગઈ છે, હવે ચાસણી બનવાની ચાલુ થઈ ગઈ છે.
હમ
ઘાટી બનાવવાની ચાસણી, એટલે બહુ ઘાટી નહીં ને હાવ એકતાર નહીં નહીં. આવી રીતના આમાં છે ને ટપકું પાડીને જોઈ લેવાનું. જો આ આવી રીતના આપણી રેલાઈ જાય છે એવી નહીં, ટપકું પડે ને એવી જોઈએ, રેલાવી ન જોઈએ.
હમ હલવી ન જોઈએ.
હમ એવી ચાસણી કરવાની છે.
આવી સરસ મજાની ટ્રીક અને ટીપ તમે અમને આપતા રહ્યો. આમાં બીજું શું છે?
વચ્ચે વચ્ચે આમ જરાક ચેક કરતું જવાનું, ચાસણી થઈ જાય પછી વાર ન લાગે. ધીમો ગેસ કરીને આ રીતે ચેક કરી લેવાનું. જો હજી સેજ બે મિનિટની વાર છે હજી.
હજી હલે છે. હમ
હા, સહેલું, બધા પહેલી વાર કરે તો એ થઈ જ જાય આ સરસ થાય.
રોકેટ સાયન્સ છે જ નહીં કાંઈ, ઈચ્છા હોવી જોઈએ અદમ્ય.
તો આપણા મમ્મી છે કે baa છે એ બધા મોટા હોય એને તો આમ ચાસણીનો કલર જોઈએ તો ખ્યાલ આવી જાય થઈ ગઈ છે.
હમ હમ
આપણે હજી આ ચેક કરવું પડે.
આ બધું યુથ માટે છે.
હવે આ ટપકું આપણું થઈ ગયું. જો આ છેલ્લે છે ને એમ નંબર છે, આ બધા રેલાઈ ગયા.
હમ બે ફૂંક મારવાની જરાક છે ને.
હમ આ થઈ ગયું છે. આમ તાર પ્રમાણે જોતા હોય તો એક મોટો તાર આમ છે.
ઓકે, તમે તો તમે છો. ચાલો, એક તરફ આ ઘી ગરમ થઈ રહ્યું છે, એક તરફ આપણી ચાસણી થઈ ગઈ છે એક તારની.
આ એલચી આપણે એમાં એડ કરી દઈશું. એલચી બહુ ન નાખવી એટલે આમાં ટોપરાનો કલર ઝાઝો ચેન્જ ન થાય. આ ટોપરાનું છીણ છે એ એડ કરી દઈશું.
હમ
ગેસ સ્લો સ્લોય નહીં ને ફાસે નહીં, એવો મીડિયમ રાખવાનો છે.
હમ
મિક્સ કરી
હમ
આમાં છે ને હવે આ ઘી ગરમ છે ને એ એડ કરવાનું છે.
હમ
થોડું થોડું એડ કરતું જવાનું ને હલાવતા જવાનું છે. એક ધારું બધુંય નથી નાખવાનું, આમાં જોશે એટલું આપણે એડ કરશું.
હમ
આ રીતે એક જ ઓલામાં હલાવવાનું છે.
એક જ દિશામાં ચલાવવાનું, બરાબર ને?
હમ
હવે આ ટોપરું પાકવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ચાસણી અને ઘીમાં ટોપરું પાકે છે.
ચાલો જો એકવાર નાખ્યું, આ બીજી વાર આપણે ઘી નાખશું પાછું.
હમ
એકદમ આમ બબલ્સ આવવા માંડે ને એ રીતે હલાવવાનું ચાલુ જ રાખવાનું છે.
હા, બરોબર. એકદમ સરસ સુગંધ આવવા માંડી છે.
હમ જો આપણી જારી પડવા માંડી છે. હવે આપણે આમાં વાર નથી લગાડવાની. હવે
ઓકે.
આ છે પિસ્તાની કતરણ, હલાવવાનું નથી આને. પછી આ દૂધ છટકરવાનું છે આમાં. દૂધની આવી રીતના છાટ નાખવાની છે, એટલે આ જારી પડે આમાં.
હમ
જો અવાજ આવે છે ને, આ જારી પડે છે, દૂધ છટકોરીએ ને એટલે.
હમ હમ જો તો ખરી મિત્રો, દેખીતા જ એકદમ ટેમ્પટિંગ લાગવા માંડ્યું છે. દેખાય છે ચારી? હજી તો આ ગરમા ગરમ છે.
પાંચ સાત મિનિટમાં જ આ ઠંડુ પડી જાય ને એટલે પહેલાં કાપા પાડી લેવાના, બહુ ઠંડુ નહીં થવા દેવાનું.
હમ ઓકે, અને પાંચ સાત મિનિટ રહેવા દેવશું, બરોબર ને?
હમ પછી પીસ કરી લેશું, નકર પછી પીસ કરવા જાય ને તો જારીની હિસાબે ભૂકો થઈ જાય.
હમ સરસ, thank you very much. સરસ મજાની તમે રેસીપી આજ બતાવી અમને હો.
હમ ભગવાનની પ્રસાદ કરો ને પછી કયો કેવું બન્યું છે.
પાકું પાકું.
થોડુંક ગરમ છે પણ આપણે પીસ પાડી લેવાના છે.
હમ
હવે પાંચ મિનિટ થઈ ગઈ ને.
કલર એસન્સ કોઈ પણ વસ્તુ આમાં નાખેલી નથી. આ જે છે કલર એ ઓરિજિનલ કલર છે.
હમ
હવે આને દસ મિનિટ માટે રાખી દઈશું, ઠરી જશે ને પછી એને બહાર કાઢશું.
હમ.
આશા રાખી છીએ કે આજનો વીડિયો તમને ખૂબ ગમ્યો હશે અને જો આજનો વીડિયો તમને ગમ્યો હોય ને, તમે વધુને વધુ લોકો સુધી શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમે કહેશો કે પરાગભાઈ આજે ટેસ્ટિંગ ન કર્યું, ટેસ્ટિંગની આજે વાત નથી. એનું કારણ છે કે આ ઠાકોરજીને ભોગમાં ધરાતો પ્રસાદ છે, એનું ટેસ્ટિંગ ન હોય, સદા સર્વદા સુપર જ હોય. તો તમે પણ તમારે ત્યાં આવી રીતે બનાવજો, તમને ખૂબ મજા આવશે, વસ્તુ ખૂબ સારી થશે. અને જો તમને ગમે ને તો વધુ વધુ લોકો સુધી પહોંચાડજો આને, કારણ કે આ કોઈ નવી વસ્તુ નથી, આ બહુ જૂની વસ્તુ છે. તો ચાલો, તમે અમને રજા આપશો. હવે છેલ્લે છેલ્લે જાતા જાતા, એક સુખી જીવન જીવવા માટે માણસને સાધુ નહીં પણ સીધું થવાની જરૂર છે અને યોગી નહીં ઉપયોગી થવાની જરૂર છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને હા, જાતા જાતા તમે અમારા પોતાના છો એટલે કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. ત્યાં સુધી નમસ્કાર.